આ ગાયો કાંઈ ખાતી નથી ને અમારે સેવાભાવી રમેશભાઈ શ્રીરામ ગૌશાળા ગાગોદરના દવા કરવા આવી ગયા છે. જુઓ, આ બે ગાય કાંઈ ખાતી નથી. આવી પરિસ્થિતિ ભયંકર ચોમાસામાં આવી ગયા. જુઓ, ખૂબ સેવા ગાયોની કરે છે શ્રીરામ ગૌશાળા ગાગોદર. અને એમાં આ અમારે ભાઈ કેવા પટેલ સચિનભાઈ એ સાથે સથવારો ભેગો જ હોય રાત દિવસ. દૂધણી ગાયો છે બે, ખોરાક નથી લેતી એટલે કાંઈ અનરવી છે. સારામાં સારી સેવા કરે જો.
પછી કીધું એટલે પૂરણ પૂરું થાય તો વાંહે.
હા, નકર વિડીયો અણદાનો ફોન આવ્યો હતો.
આ બધી
હવે બીજું દેવાનું હે. વાહ, એ મારશે નહીં.
ઉભા ઉભા જશે ચાલી.
તમે એવા જ હો ને તમે પાછા કાયમી ઓલા વાળું કે પશુથી ગાયથી જ પનારા તમારે ડેલી. હા, હાજી થઈ જઈશ માં, તું હાજી થઈ જઈશ.
હવે ઓને કઈ પછી
હવે પણ નકર ઓમ હોજી છે, આના કરતાં દોડી કરતાં ઓમ હોજી, ઓમ લતું ઉડાડે દોવા ટાણે, પણ ઓમ હોજી મને ભરવાડ દોવા આવતો, ઘરના દોઈએ ન હકતા.
નકર પકડવા દે તો જોઈ વાળું પેલા ટ્રાય મારું.
નહીં પકડાય, મોટું ખબર પડી જાય.
કાયમી ખબર હોય ને આ તમે એ મોઢું તો કાંઈ નહીં કરે, એ પાછી 100% કાંઈ નહીં કરે, પાછી મોઢેથી તો કાંઈ નહીં કરે, એ તો 100% હું કહું. બાકી ઓમ ઊભી રહે ન રહે એ વસ્તુ અલગ છે. વાહ વાહ રમેશભાઈ, વાહ વાહ, શ્રીરામ ગૌશાળાની સેવા.
બેની સેવા જુઓ મસ્ત. કાંઈ પણ ગાય માતા સારી છે, કાંઈ ઉંકારો કર્યા વગર બચારી દવા લઈ લીધી. હે રમેશ? હા, હવે વાતાવરણ ખુલ્લું થતું આવે છે. આ સુરત દાદા નીકળ્યા, આજ દર્શન થયા ઘણે દિવસે, ઘણે દિવસે દર્શન થયા આજ સુરત દાદાના. મસ્ત દર્શન થયા આજ સુરત દાદાના 3-4 દિવસે. આ દવા હજી આ બોટલ રહી ગઈ.